દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો એ જલાલપુર માંડવા ગામે બનેલ આ પુલની રેતી છે, ફક્ત ધૂળ છે, રેતી કહેવાનું નામ છે. આપ જોઈ શકો છો. આ જે પુલ બન્યો એમાં રેતી વપરાણી છે અને હવે આ પુલમાં જુઓ તમે, સિમેન્ટ કેવી વાપરી છે, રેતી કેવી વાપરી છે. એક હથોડી મારે બધું હેઠું પડી જાય છે. આ કઈ રીતનું છે જુઓ તમે. આપ જોઈ રહ્યા છો આ કેટલી બધી માટી જ છે, એકલી સિમેન્ટ દેખાતી જ નથી. આ પુલ છે જલાલપરનો, ઢસા પાસેનું જલાલપરનો આ પુલ છે અને એમાં એટલી બધી ગરબડી કરી છે કે પિસ્તાલીસથી પચાસ લાખનો આ પુલ છે. હવે કામ કર્યું હોય લગભગ પંદર લાખ રૂપિયાનું, બાકીના બધા ખીચામાં, એવી પરિસ્થિતિનું બિલકુલ મફતના ભાવે આ પુલ કર્યો છે. આ તમે જોઈ શકો છો, આ પુલનું ટોપ છે. આ પુલના ટોપના બીમ ઉપર પણ આવી પરિસ્થિતિ છે, તો બીજે તો શું આને શું કર્યું છે જોઈ શકો છો. અને આ નમૂનો બનાવેલો છે કોલમનો. તો એમાં આ પરિસ્થિતિ હોય, લોખંડ જે વાપરવાનું છે એ પણ નથી વાપર્યું. આ જુઓ તમે, આ કેવી હાલત છે. અને અરજદાર આ આ માણસ અરજદાર છે એ ખરાબ કામ કર્યું છે અને એ માણસની સાથે સેટિંગ કરીને આ લોકો બિલ લઈ લેવાના છે એવું જાણવા મળ્યું છે. એ માણસના સાથે સેટિંગ કરીને કોન્ટ્રાક્ટર આ બિલ લઈ લેવાનો છે, કારણ કે આ માણસે હડપ કરવામાં ભાગીદાર હોય એવું લાગે છે, કારણ કે કોન્ટ્રાક્ટરની સાથે સેટ કરી આ રમેશભાઈ નામનો જે માણસ છે એ બિલમાં જે વાંધો મૂક્યો છે એ વાંધો ઉઠાવી લેશે અને પછી આ બિલ લઈ લેશે એવું લાગે છે. પરંતુ આ બાબતે બોટાદ દસ્તક ન્યૂઝ આ નબળા કામનો ઢસા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવશે એ ચોક્કસ છે, કારણ કે આવું કામ સરકારના જે પૈસા છે એ લોકોના પરસેવાના પૈસા છે, તો આ ખરેખર આવું કામ ચાલે નહીં. આ જે માણસ છે એ માણસ જે હથોડી મારે છે એ માણસ સેટિંગ કરી અને પૈસા લઈ અને બિલમાં વાંધો ઉઠાવી લે છે એવું બોટાદ દસ્તક ન્યૂઝને લાગી રહ્યું છે. એટલે આ બિલ કોઈપણ સંજોગોમાં આપવું નહીં એવું બોટાદ દસ્તક ન્યૂઝની ચેનલના ચેરમેનનું કહેવું છે. આ જોઈ શકો છો, આ જે હથોડીવાળો માણસ છે એ માણસ જ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની સાથે સેટિંગ કરી અને બિલમાં વાંધો ઉઠાવી અને પૈસા લઈ અને બિલમાં વાંધો ઉઠાવે એવા સંજોગો છે એવું જાણવા મળ્યું છે બોટાદ દસ્તક ન્યૂઝની ટીમને. તો આપ જોઈ શકો છો કે આ માણસ વાંધો ઉઠાવી અને પછી પૈસા લેવા માટેનો એવો ધંધો કરતો હોય એવું લાગી રહ્યું છે. તો આપ જોઈ શકો છો, આ ઉપર પણ એવું જ કામ કર્યું છે. અને બે દિવસ પછી બીજો પણ વિડીયો મૂકવાનો છું, એ લોખંડ કામ કેવું કર્યું છે એ બતાવવા માટેનો વિડીયો મૂકવાનો છું, એ જોઈ લેજો. આ રેતી છે, આપ જોઈ શકો છો, કારણ કે લે ભાગુ તત્વો ને લે ભાગુ તત્વો મળી જાય. આ જોઈ શકો છો, આ ઉપરનો જે પુલ છે એના લેવલે જે માટી પુરાણ કરી છે એનો જે આડું પાર્ટીશન કર્યું છે એમાં પણ આ જ પરિસ્થિતિ છે. આ ઉપર જુઓ તમે, આ ડગલા નીકળી જાય છે. આમાં શું એને સિમેન્ટ વાપરી છે એ જ ખબર નથી પડતી. તમે જુઓ, ઠેઠથી હથોડી મારે એ ઠેઠ સુધી વ્યૂ જાય એવું છે.
આપ જોઈ શકો છો, આ ઉપરનો સ્લેબ ઉપર જે ટોપ ઉપર આવે એ જગ્યા છે. ત્યાં આવવું હોય તો જે પુલ છે એમાં તો નકરા નાટક જ હશે. એ હું બે દિવસ પછી બતાવીશ. પુલમાં કેવું લોખંડ વાપર્યું છે એ પણ બતાવીશ, પુલમાં કેવી સિમેન્ટ વાપરી છે એ પણ હું આપને બતાવીશ. માટી કામ તો હજી અધૂરું છે, માટી કામ કરશે, ઉપર ડામર કામ કરશે, એ તો બધું બરાબર છે. આપ જોઈ શકો છો Botad Dastak news, L D Makwana, Botad.